ટ્રેક્ટર હાક લે મુંબઈ વાળા એકવાર. હે.
બધું ચલાતા હે.
આપણે મસ્ત ગાડી આપણા હાથમાં આવી ગઈ. Hey guys, welcome to my new vlog. આપણે જઈ રહ્યા દેસલ પર, આપણા દેસલ પર ભાઈના લગ્ન છે, તો ત્યાં તૈયારી માટે જોઈ શું ચાલુ છે. આપણા હાથમાં આવી ગઈ બુલેટ આજે. એ જિગ્નેશ, એ જિગ્નેશ, આપણા પ્લાનમાં થોડોક ચેન્જ છે, બુલેટ નથી લઈ જતા, આપણે આ ગાડી ખણી જઈ આપણે જાયલો. આપણે કોણ કોણ જઈ રહ્યા ખબર નથી, હું શિવો જતા હતા એ એટલું ખ્યાલ હે. બીજા કોણ કોણ જીગુ હાલેરો કે નહીં? જીગુ આવ્યો આજે, ફઈન છોરો આપણા ઓડિશાથી. હવે એ હાલેરો કે નહીં ખબર નથી, કેટલા હાલેરા કેટલા નહીં. આપણે મસ્ત ગાડી આપણા હાથમાં આવી ગઈ. હમણાં તો લગ્ન પ્રસંગે એટલે આપણા હાથમાં જ હશે લગભગ એવું લાગેલું મને. વધારે આકલો મળશે તો જોઈએ કેટલા હાલેરા.
હલો.
હાલો, એક શિવો હાલ્યો.
હલો.
પ્રેમ હાલેરો. જીગુ ક્યાં?
કેટલું રહ્યું એમ કહું છું, એક ટાંકી છાતી દાડામાં.
હે? હાલો, આપણે નીકળી. જીગુ નથી હાલતો, અમે ત્રણ જ જણા આપણે નીકળી દેસલ પર જવા માટે.
માથે ગેબાની થેલી આવી.
ઢાંકવાના એ કે મહેમાનનો થેલો નથી ખાલી લીધો ને, અલગ થઈ રહ્યો એટલે આખું ટ્રેક્ટર ભરાઈ ગયું સામાનથી ને એક ટ્રેક્ટર આગળ ભરેલું હોય અને ઈંધણાથી લાકડાના, એકનું બીજું ના આવી જાય. બધું રોડ ચોર લઈને રામભાઈ. હા હા હા, ફટાકડા જો લગ્નના. રવાની થાય રહી, એક જાન જાય રહી, બીજી જાન ઉમાં ઊભી હે. આ જાનનો ડ્રાઈવર કોણ હે? હા, આયરો ડ્રાઈવર, આયરો ડ્રાઈવર. હા, મુંબઈ વાળા હે. ટ્રેક્ટર હાક લે મુંબઈ વાળા એક વાર. હે?
બધું ચલાતા હે.
થોડા થોડા આવડતા હે લેકિન વાંધા નહીં આતા હે. હાલો હાલો, આના કનેક્ટર તરીકે આપણે જઈ.
આ ટ્રેક્ટર તો હું મેં ઘણું હાંક્યું નથી.
હવે એક જણ આગળ જાય રહી, બીજી જણ આપણી એ આવી ભરેલી પડીએ.
આ ફ્રી ખબર ભેગો.
ના, ધીમે ધીમે સંઘ રવાનો થઈ ગયો હે, એમાં પહોંચશે.
મને બીક થાય ને કે ઊભા લાકડા નાખે ને ઈ ક્યાંક જોર્યું ને તો.
જવા દો, જવા દો, જવા દો. તમે કાંક કહો.
શું કહું, મને એ કહેતા ના આવડે.
અલા એ મત બેઠું હે, આ મત બેઠું હે જો. આ તો ખબર પડી ગઈ, ઠીક થયું, નકો હમણાં ઉડ્યું હોત. ભાગ ભાગ.
મારા કંસા થાય તો પરા થઈ જાવ. હા, ઈ બરાબર ટુકડા કરશું તો પરા થઈ ગયા, ટુકડા થઈ ગયા.
ઠોકો ઠોકો.
વેલુભાઈ, આ બોતરા ના ખોરે કે માલશે કે બોલો મારા ભાઈ.
લગ્નની તૈયારી જોર શોરથી ચાલુ થઈ ગઈ. આપણે બધા સમાજ લાકડા રાખ્યા, બધું રાશન પાણી બધું રાખ્યું. ને ખબર નહીં હમણાં શું કરવા અહીંયા આવનારા ટ્રેક્ટર લઈને આવેલા. હું તો એને મૂકી આવ્યો બાઈક એક્ટિવા લઈને. રામ ને લાલુ હતા, એને મૂકી આવ્યા. હવે આવશે અહીંયા, એમ કીધું અહીંયા ઊભો રહેજે, આપણે ઊભા અહીંયા. અહીંયા આમ બ્લોગ ઉતારું ને કેમેરો આમ હાથ આમ પરા રાખીને આમ કેમેરો પકડીને કે આમ બ્લોગ ઉતારતો ને તો બધા એમ કે આ શું કરે રો. પણ આ તો બધા જોતા હોય ને કેવું લાગે છે, ટેવાઈ ગયા એ તો ટેવાઈ જ ગયા, ખબર પડી ગઈ બધાને કે આ કરે રો, આ બ્લોગ કરે રો. એ તો આ તો અમુક જણા આમ ઓછી ગયાનો કેમેરો આવે આમ એટલે બધા એમ થાય થોડું શરમાઈ જાય, પણ થશે ધીમે ધીમે બધા ટેવાઈ જશે એ તો. હા, આવી ગયા ટ્રેક્ટર લઈને જો અહીંયા. આપણે જઈ પાછળ પાછળ ફટાફટ ટ્રેક્ટર ઊભા રહે. આ જો આવી ગયા અહીંયા જાયરા. આપણે અહીંયા માલ સામાન ભરવાનો ભર નાખી પેલો ફટાફટ, પછી બ્લોગ કરશું. પેલું કામ કરી લઈ નાખું, એ ખાલી મોબાઈલ ખાલી ફરફર જ કરેલો. હાલો તો પેલું ફટાફટ આમાં ભર દઈએ આપણે. આવા દે આવા દે આવા દે આવા દે. હાલો પહોંચો તમે. આખું ઠાઠું ભરાઈ ગયું, આખું ઠાઠું ભરાઈ ગયું ટ્રેક્ટરનું બધું માલ સામાનથી. હવે જઈ રહ્યા આપણે સમાજવાડીમાં. ને એવું નથી કે હું કામ નથી કરતો, આ બ્લોગ તો પછી કરું, પેલું કામ કરી લઉં પછી કામ બ્લોગ કરું, નકર પેલો બ્લોગ કરું પછી કામ કરું એમ કરું. એટલે હવે આપણે નીકળી ફટાફટ ઉમાં જવાનું. હા, ટ્રેક્ટર આવી ગયું ભરાઈને, ફૂલ માલ ભરી નાખ્યો તો આપણે ઉમાં.
મારી નહીં યાર, મારી ઉતરીને શું યાર.
આ અમે જ ખણી અહીંયા આ બધું આ ટ્રેક્ટરમાં.
જોયે નથી તને મેં ખાણ.
આપણે કંઈક એટલું સામાન ભર નાખ્યું ટ્રેક્ટરમાં, ગેસ ચૂલા ને બધું ભર નાખ્યું. આપણે સાથીદાર સામાન ખાને દેવભાઈ ને ડ્રાઈવરનું મોટું રિવીલ કરવું કે નથી કરવું આપણે? 1 2 3. મેં તો ડર ગઈ. આ બધું ભરાઈ ગયું ફૂલ. આપણે લોડિંગ કરીને જઈ પાછા સમાજવાડીમાં પહોંચી આવ્યા. સમાજવાડીમાં આપણે ને આ બધું સામાન હતું અહીંયા મૂકી દીધું. આપણે અહીંયા રસોઈ આવીને જોશે, એનું કામ કરશે. આપણે હવે જઈ ઘરે, બધું સામાન વામાન મૂકી દીધું. આપણા લગ્ન પ્રસંગનો ફૂલ જમણવાળાનું મેનુ.
જાન જશે ને એ ગજેન્દ્રને મોઢે કીધું હોય, આમ સંખ્યા નો આવે, ગણતરી ન હોય ને કેટલા વધશે મહેમાન.
બધું બોલવા જઈશ તો ઘણું લાંબુ થઈ જશે, તમે જોઈ લો આમાંથી.
આપણે જે ના બપોરે ભળે ને પછી આપણે સાંજે હું જમવાનું હોય જાનનું, પછી જે વાય મહેમાન વધે સાંજનું, બપોરનું તો અમે આવશે બધાય.
આયરો પછી આ પાછળ છે આણા ઊંધીનું બધું ભોજનનું લિસ્ટ આવી ગયું આમાં.
આપણે જાન.
હાલો આપણે ટ્રેક્ટર લઈને જઈ ઘરે, પછી ત્યાંથી આપણે જાયલો ગાડી ઘરે રાખી હતી, એ લઈને જશું મંજલ. આવી ગયું આપણા હાથમાં ટ્રેક્ટર નાનકડું, ચાલુ કરી ફટાફટ. હા, થઈ ગયું થઈ ગયું. હવે ફટાફટ ઘરે જઈ પછી જાયલો લઈ ને આપણે જશું મંજલ. આપણા પાછળ છે. ઓ આપણે પહોંચી આવ્યા ઘરે, અહીંયા દેસલપર ઘરે. આપણે જાયલો લઈને જશું ઘરે અહીંયાથી ને ઘરે કઈ લગ્ન આ તે શણગાર્યું હોય જોરદાર, પૂરેપૂરા ઘરમાં આપણે લાઇટો લાઇટો કરી દીધી છે. ઘર તો ઘર, પણ આ અહીંયા લીમડામાં પણ લાઇટો લાઇટો ડેકોરેશન માટે જોરદાર બધું થઈ ગયું હોય, એકદમ લાઇટિંગ લાઇટિંગ જ થઈ ગઈ બધી. આવો ભાઈ આપણે જાયલો આપણે લઈને જશું ઘરે. પહોંચીએ ઘરે આપણે. તો આ બ્લોગને અહીંયા જ પૂરો કરશો. જો બ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
आधी छोटी चम्मच लाल मिर्च पाउडर, 1/4 छोटी चम्मच गरम मसाला और अब हम इसमें पहले 2 चम्मच मैदा डालेंगे।